નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. કોઈ ક્યારેક એવી ઘટના બની છે કે જ્યાં બે લોકોએ એકબીજાને સંપૂર્ણ રીતે ઓળખ્યા વિના પ્રેમ કરવો શરૂ કર્યો હોય? આ કથા એ જ પ્રકારની છે. આ કથા છે મિહિર અને નમ્રતાની. મિહિર એક સામાન્ય છોકરો હતો, જે રોજની જિંદગીમાં વ્યસ્ત હતો. નમ્રતા એક સુંદર અને મહેનતી છોકરી હતી, જે સાંજના સમયે પૃથ્વી પર ટહળી લેતી હતી. એક દિવસ, એક સાંજ દરમિયાન નમ્રતા જ્યારે એક ઊંઘી નંદીબજારમાં જઈ રહી હતી, ત્યારે મિહિર સાથે તેમની નજરો મળી. નમ્રતા મિહિરને એક સરસ મૃદુ સ્મિત આપતી રહી અને મિહિર માટે તે સ્મિત તેનું જીવન બનવા જઈ રહી હતી. મિહિરને એ નજરનો અર્થ ક્યારેય સમજાવતો ન હતો, પરંતુ એ સ્મિત તેને કંઈક ખાસ લાગતું હતું. અને એ વાતો ખૂબ તલવાર જેવી હતી, જેના ચિત્તમાં દરેક કટ્ટર ઘૂંટણ વળતા હતા. બંને હવે સાથે મળીને ઘણો સમય પસાર કરવા લાગ્યા અને પછી સ્નેહના કડાઓમાં તેમને પોતાના જીવનના સાચા ખજાના મળ્યા. પ્રેમ એ માત્ર સંબંધ નહીં છે, તે એ એક અનુભવ છે, જેને આ દુનિયામાં કોઈ નથી સમજી શકતો, નમ્રતા કહી રહી હતી. મિહિરને સમજાયું કે તેઓ એકબીજાની આજુબાજુ હોવા છતાં જીવનના બધા અવરોધ અને દૃશ્ય બદલાઈને એક નવું રંગ જોતા આવ્યા હતા. એક દિવસ મિહિરને એ વિચાર આવ્યો કે હવે તો મેં આ ફૂલના ખોવાયેલી મીઠી સુગંધ અનુભવી છે, શું હું એ પ્રેમના માર્ગ પર ક્યારેય આગળ વધતો નહીં? કેમ બેથો? જીવન એવી રીતે મીઠી નાઇટ બની જાય છે જ્યાં પ્રેમ, વિશ્વસનીયતા અને આદર એકબીજાને બિનમૂલ્ય બનીને જીવનમાં ચમક દાખલ કરે છે. અંતે જીવને આ કહાની પૂરી કરી અને પ્રેમની સૌંદર્યને આખરે જોઈ બંનેએ પોતાનું સંકલ્પ આપ્યો. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.